મોર્નિંગ, જય ગૌ માતા, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મિત્રો? મોજમાં? તો આજે મારા ગામમાં વરસાદનો માહોલ આવી ગયો છે. વરસાદ તમને પણ બતાવીએ, વરસાદ કેટલો વરસે છે. ફાસ્ટ વરસાદ વરસે છે બાપા. આજ તો બાપલિયો આવી ગયો છે. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર. અમારે ગાયું છે એટલે પલ્લે જ બસાર્યું, શું કરવું? તો તમે ગાયો માટે સપોર્ટ કરો તો ગાયો અમે અંદર એને હાસવી કે પ્લીઝ સપોર્ટ કરો ગાયો માટે. જોઈ શકો છો, આજનો વરસાદ, વાવણીનો વરસાદ આવી ગયો છે. ફૂલમ ફાસ વરસે છે. ધોધમાર અંધરાધાર વરસાદ વરસાદ. દૂર દૂર કાંઈ દેખાતું નથી, એટલો વરસાદ વરસે છે. જોઈ શકો છો, અમારી ગાયો બસારી પલ્લે છે વરસાદની. જો માવડિયું પલ્લે છે, મારી માવડિયું. જોઈ શકો છો કેટલો વરસાદ છે. દૂર દૂર કંઈ પણ દેખાતું નથી. આપણે રોડમાં પણ પાણી ચાલુ થઈ ગયા છે. વરસાદ હારા હારો વરસે છે. વીજળીની આરે છે વરસાદ, જોઈ શકો છો મિત્રો. તો ખેતરમાં પાણી પણ ભરાઈ ગયા. તો જો આ ખેતરમાં પાણી ભરાણા છે. આજે મેઘરાજા મેર કરી દીધી છે આપણી માટે.
કેમ છે મિત્રો, મોજમાં ને? જો સવારના 4 વાગ્યાથી ચાલુ થયો છે વરસાદ. અત્યારે બપોરના એટલે રોંઢાના 4 વાગી ગયા છે. વરસાદ એક જ ધારો ચાલુ છે અને ગામમાં એટલું પાણી ભરાઈ ગયા, ખેતરોમાં પાણી ભરાઈ ગયા. ચાલો તમને બધું બતાવું. રોડે ફૂટ ફૂટ પાણી ભરાઈ ગયું છે. તો જો આપણા માલને નીણ ને એવું નાખી દીધું છે, બધા ખાઈ લીધા. વરસાદ એક જ ધારો ચાલુ છે. તો ચાલો હવે ગામમાં જઈએ, કોથળી બોથળી બધી લઈ લઈ, ફોનનો પલ્લે એ બધી. તો ચાલો મિત્રો, જઈએ ગામમાં. જુઓ મિત્રો, આપણે રેનકોટ આ મળ્યો છે. જો મિત્રો, વરસાદ.
જો મિત્રો, આ છે વણોટ જવાનો રસ્તો. જો એની માથેથી જાય છે પુલ ઉપરથી પાણી. જો મિત્રો, પાણી આવ્યું. 3 ફૂટ પાણી આવી ગયું છે. 3, 5 નહીં, 2 ફૂટ. જો જવાનો રસ્તો છે વણોટ. જો મિત્રો, આપણી વાડી તરફ જવાનો રસ્તો છે અને આમાં જો ઝૂંપડામાં પાણી ભરી ગયું છે. જો. જો મિત્રો, પાણી અહીં જો. આપણે આગળ જઈએ. મારી છત્રી અત્યારમાં ખોવાઈ ગઈ. આપણે કાગળ ઓઢીને આવ્યા. જો મિત્રો, પાણીનો પ્રવાહ અત્યારે. આ બધું પાણી નદીમાં જાય. આપણી વાડી પાછળ નદી છે ને ત્યાં. હખણો રે.
હા, પુલ તૂટી ગયો.
વાંધો નહીં, ગાડી લઈને જાય તો આવે.
હજી પણ બંધ થવામાં સમજતો નથી.
પાણી હતું, એ સીધું આમ જતું હો અમારે.
તમારે તો આપણે.
જો મિત્રો, આજે વરસાદ નથી, કાલે વરસાદ ધૂમ હતો, થાંભલા પડી ગયા, પુલ તૂટી ગયા. તો ચાલો બતાવો, એક પાછળ થાંભલો તૂટી ગયો. કાલ સવારની એની નાઇટ જ નથી. એક આ થાંભલો પડી ગયો, એક થાંભલો પાછળ પડી ગયો અને અહીંયા હતો ને પુલ તૂટી ગયો. જો આખો રોડ તૂટી ગયો. સામેની સાઈડ ખેતર જવાનો રસ્તો જ બે, આ પુલ ને ઓલો પુલ તૂટી ગયો કાલ વરસાદનો. જો મિત્રો, આખો ધોવાઈ ગયો. જો અહીંયા એક થાંભલો પડી ગયો. કલમો વાવેલ હતી એ બધું પૂરું થઈ ગયું. કલમો ખાલી નામની જ રહી. સામેનો પુલ તૂટી ગયો છે, કાલે આપણે ઉતાર્યો થઈ. પુલ આખો ધોવાઈ ગયો મિત્રો. સામેનો ઓલો પુલ હતો ને તૂટી ગયો. આપણે કાલી બાજુ હતા, ખાલી ટુ વ્હીલ હાલે એટલો જ રસ્તો છે અહીંયા. અમને એ પુલ હતા ને જઈએ આપણે. મિત્રો, પાછળ થાંભલો તૂટી ગયો છે. હવે આમ તો 2 દી તો લાઇટ નહીં આવે. આજે વરસાદ આવી છે તો લાઇટ નહીં આવે, નકર કામ થઈ જાય. ચીખલીમાં હતા અને પુલ પાસે દુકાન હતી, તણાઈ ગઈ, ફ્રીજ ને એવું બધું. એનો વિડીયો હમણાં કંઈકથી ગોતી હમણાં અપલોડ કરીએ આમાં હતા. આ ઓલો પુલ જોવા જઈએ. ચલો મિત્રો.
એ તો ભાઈ શું કરીએ, પેલા કાઢ લીધા તો થાત પૈસા.
ઓલી બાજુ પડી પડી
આખી તો પડી ગઈ.
પડી ગઈ.
પડી ગઈ, પડી તો પાણી નથી એમાં. એ ગઈ.
હાલો ભાઈ, હાલો
શીખલી કોનરની દુકાન મઢુલી પાસે ધરાશાય.
આ જો દીવાલ હલે, આખો કરો હલે. ગયું ગયું.
દો આમ જો શટર, જો શટરમાં અવડાઈ ગયા.
હા.
એ ગઈ ગઈ.
ફ્રીજ રહી ગયું, હા.
બસી ગયું લ્યો.
હજી વયું જા.
થોડોક સામાન બસી.
ફ્રીજ ગયું કે? ઈ દાદા ના કા ઊભા, હમણાં વીટોળો લેતો જા.
હજી પકડી લે તો થાય કંઈક. નાડું લાવીને બાંધ દે ને હજર થાંભલા હેડે.
હા, જો ખુલે જ છે થોડું થોડું.
મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે બીજા પુલે. ઓલા પુલે હમણાં જાય. આ મોટો પુલ છે, એની માથે તથી પાણી ચાલુ છે. જો મિત્રો, આ પાક્ષી દાવાનો પુલ, એટલું પાણી હજી છે. બોલો, પુલને અડી ગયું છે. તો આ પાછી હજી પાણી હેઠો જાય છે પુલ હેઠે. નદી ડેમ ભરાઈ ગયો મિત્રો આપણે. જો મિત્રો, આ ઓવાળિયા ને બધા બાવળિયા ને બધું આવ્યું ડૂચો. મિત્રો, વરસાદ થઈ ગયો ચાલુ અત્યારમાં. અટકીને તો અહીંયા નીકળો, રોડમાં આવી ગયો ડૂચો. જો મિત્રો, આપણે ઓલા પુલે જઈએ.